હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી channel cooking life with Aaradhya's ફેમિલીમાં. તો આજની આપણી નવી રેસિપી છે મેથી પાપડનું શાક, જે તમે ક્યારેય નહીં ખાધું હોય. તો ચાલો હવે આપણે રેસિપી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો શાક કરવા માટેની આપણે જોઈતી પૂરતી સામગ્રી આપણે લઈ લીધી છે. તો હવે આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં મેં કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા માટે. હવે આપણે એમાં નાખી દઈશું તેલ. તો અહીં મેં 3 પાવરા જેટલું તેલ મેં નાખી દીધું છે કઢાઈમાં. હવે તે તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ જીરું ને નાખી દઈશું. તો આપણું તેલ તો ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે રાઈ જીરું નાખી દઈશું અને એની હારો હાર આપણે થોડી સૂકી મેથી નાખી દઈશું. તો હવે આપણી ડુંગળીની ગ્રેવી તો સારી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટાની ગ્રેવી પણ નાખી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને થોડીક ફાસ્ટ રાખવાની છે, જેથી આપણી ડુંગળી અને ટામેટાની ગ્રેવી સારી રીતે ચડી જાય. તો હવે ટામેટાની ગ્રેવી તો સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે તેમાં નાખી દઈશું મસાલા. તો સૌપ્રથમ આપણે નાખી દઈશું લાલ મરચું પાવડર, પછી આપણે નાખી દઈશું હળદર પાવડર, પછી આપણે નાખી દઈશું મીઠું અને લાસ્ટમાં નાખી દઈશું આપણે ધાણા જીરું પાવડર. અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા તમે તમારા પ્રમાણે વધુ કે ઓછું નાખી શકો છો. મેથીને સારી રીતે ગ્રેવીમાં મિક્સ કર્યા બાદ હવે મેથીને થોડીક વાર 5થી 10 મિનિટ એમનેમ ચડવા દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને તેને આ ઢાંકણની મદદથી ઢાંકી દઈશું. તો આપણું મેથીનું શાક છે તે સારી રીતે ચડે છે. તો ત્યાં સુધીમાં આપણે પાપડ પણ શેકી લઈએ, કારણ કે આપણે મેથીના શાકમાં પાપડ એડ કરવાના છે એટલા માટે. તો પહેલાં આપણે પાપડ શેકી લઈએ. તમારું અંધારું પડે છે, લાઈટ થાય છે આપણામાં. તો આપણા પાપડ તો આપણે શેકી લીધા છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું આ રીતના. બહુ નાના નથી કરવાના, મીડિયમમાં જ રાખવાના છે, નકર પછી શાક લોંદો થઈ જાય. એટલે આ રીતના મોટી સાઈઝના ટુકડા કરવાના છે.
તો મેં અહીં પાપડના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને મેથીના શાકમાં નાખી દઈશું. હવે જોઈ લઈએ આપણે મેથીનું શાક ચડી ગયું છે કે નહીં. બહુ મસ્ત ચડી ગયું છે ને હવે આપણે લાસ્ટમાં છાશ ઉમેરવાની છે, જેથી આપણા પાપડ છે મસ્ત ચડી જાય ને આનાથી શાકનો ટેસ્ટ પણ બહુ જ મસ્ત આવે છે. તો છાશ નાખ્યા બાદ હવે આપણે નાખી દઈશું એમાં પાપડના ટુકડા અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આને પણ ઢાંકણથી ઢાંકી દઈશું અને થોડીક વાર ચડવા દઈશું. તો જોઈ લ્યો મિત્રો, આપણું સરસ મજાનું પાપડનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહી દેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.